એ ગુજરાતભરની અંદર જે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલન કરી રહી છે અને અમને કેટલા પણ પકડીએ.
અહીંથી લઈ જવા માટેના પ્રયત્ન છે કરવામાં આવી રહ્યા હતા, ત્યારે પોલીસ સાથેના ઘર્ષણના દ્રશ્યો છે એ અત્યારે હાલ તકલીફ થઈ છે અને તેઓ બોલતા બોલતા જ બેભાન થઈ ગયા હોય.
આ દ્રશ્યો વિરોધના છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાત સરકારના GCAS portal ઉપર એડમિશનને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ પોર્ટલ ઉપર એડમિશન પ્રક્રિયા માટે સર્જાયેલી ખામીઓને લઈને સમગ્ર ગુજરાતમાં તમામ યુનિવર્સિટી બહાર ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ABVP દ્વારા એડમિશન પ્રક્રિયાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સાથે જ અનેક યુવાનો રસ્તાઓ બ્લોક કરી રહ્યા છે અને રસ્તા પર નારાબાજી પણ કરી રહ્યા છે. સુરત શહેરમાં આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં પહોંચી ગયા હતા અને ગેટ પર તાળાબંધી કરવાની કોશિશ કરી હતી અને ત્યાં જ તેઓએ ભારે પ્રમાણમાં વિરોધ પણ નોંધાવ્યો હતો. સુરત ABVPના નેતા જયદીપભાઈએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારના GCAS portal પર એડમિશન પ્રક્રિયા સારી રીતે નથી ચાલી રહી. એલએલબીના એડમિશન માટે પણ પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. આથી મોટી વાત એ બને છે કે જ્યાં 600 સીટો છે ત્યાં 5-5 હજાર વિદ્યાર્થીઓને ઓપન લેટર મોકલવામાં આવ્યા છે, તો બાકીના 4400 વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? તેને લઈને તેઓએ શું કહ્યું સાંભળો.
જી નમસ્તે, જયદીપ ચંદ્રા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી. આજે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે સુરત અને યુનિવર્સિટીની સડકોની સામે આવીને રોડ બ્લોક કર્યો છે, એનું કારણ છે GCAS portal. આજે GCAS portal એ વિદ્યાર્થીઓના માત્ર ડેટા કલેક્શન માટે બનાવવામાં આવ્યું હતું, ત્યારે GCAS પોર્ટલના ઉપયોગથી તમામ એડમિશન પ્રક્રિયા સંપૂર્ણ રીતે ચાલી રહી છે. આજે એલએલબી જેવા ગંભીર કોર્સોના પણ પ્રવેશ પ્રક્રિયાઓ ચાલુ કરવામાં આવી નથી. સુરતની કોલેજો જ્યાં 5000 સીટો છે, 600 600 વિદ્યાર્થીઓને, 5000 વિદ્યાર્થીઓને ઓપન લેટર મોકલવામાં આવે છે, ત્યાં માત્ર 600 સીટો છે, તો બાકીના 4400 વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? બાકીના 4400 વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા કોણ કરશે? આવા અનેક પ્રશ્નો સાથે વિદ્યાર્થી પરિષદ આજે રોડ પર ઉતરી આવ્યું છે અને આવનારા 48 કલાકમાં જો પ્રશ્નનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન કરશે. એની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગની રહેશે.
આજે સમગ્ર ગુજરાતમાં યુનિવર્સિટી અને જિલ્લા કેન્દ્રો પર વિદ્યાર્થી પરિષદ ઉગ્ર વિરોધ કરી રહ્યો છે.
આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસ અહીં પહોંચી જાય છે અને વિરોધ પ્રદર્શન કરી રહેલા ABVPના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવે છે. પરંતુ યુવા નેતા જયદીપે એવું પણ અગાઉ જણાવી દીધું છે કે આવનારા 48 કલાકમાં આ સમસ્યાનો જો નિરાકરણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગની રહેશે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.